પોરબંદર શહેરની પ્રતિષ્ઠિત ગણાતી સ્વામિનારાયણ ટ્રસ્ટ સંચાલિત Shri J N Ruparel Institute of Management એટલે એમબીએ કોલેજની એક ઘોર બેદરકારી અને કૌભાંડ સામે આવ્યું, તો શૈક્ષણિક જગતમાં હવે ખળભળાટ મચ્યો છે. જીટીયુની માન્યતા કે રજિસ્ટ્રેશન ન હોવા છતાં college તંત્રે બેતાલીસ નિર્દોષ વિદ્યાર્થીને પ્રવેશ આપી છ મહિના સુધી અભ્યાસ કરાવી લાખો રૂપિયાની ફી ઉઘરાવી લીધી હોવાનો ચોંકાવનારો પર્દાફાશ થયો છે. તો સોળ જાન્યુઆરીથી એમબીએ સેમેસ્ટર એકની પરીક્ષાઓ શરૂ થઈ હતી. રૂપારેલ કોલેજના બેતાલીસ વિદ્યાર્થી જ્યારે ઉત્સાહભેર પરીક્ષા આપવા પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે તેમની હોલ ટિકિટ જ જનરેટ નથી થઈ. છેલ્લા એક મહિનાથી college વહીવટીતંત્ર થઈ જશે ના ખોટા આશ્વાસનો આપતું હતું, પરંતુ અંતે પરીક્ષાના દિવસે જ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ સુમિત આચાર્યએ મારી ભૂલ થઈ ગઈ કહીને હાથ અદ્ધર કરી દીધા અને વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રની બહાર જ રડી પડ્યા હતા.
એ છે કે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત આ એમબીએ college બે હજાર દસથી All India Council for Technical Education અને Gujarat Technological University Gujarat Gandhinagar approved છે, એફિલેટેડ છે, એટલે બીજો કોઈ પ્રશ્ન નથી. રહી વાત વિદ્યાર્થીઓના પરીક્ષા અંગેની, અમારી કોલેજના ઇન્ચાર્જ ડાયરેક્ટરે એક ભૂલ કરી અને એને પરિણામે એને એનરોલમેન્ટ નથી થયું, વિદ્યાર્થીઓની પરીક્ષા નથી આપી શક્યા. એને માટે વાલીઓ, વિદ્યાર્થીઓ અને ઇવન મેનેજમેન્ટને પરમ દિવસે ખબર પડી ત્યારથી.